ધોરાજીમાં વરસાદથી તલના પાકનો સોથ વળતા ખેડૂતો મોંએ આવેલો કોળિયો છીનવાયો. રાજકોટના ધોરાજીના ખેડૂતો પર માવઠાનો માર સહન કરી રહ્યા છે. ઉનાળુ પાક સારો ઉતરશે તેવી આશાથી ખેડૂતોએ મગફળી, સોયાબીન, એરંડા, તલ અને મગ જેવા પાકનું વાવેતર કર્યું. જોકે ઉપરા છાપરી થયેલા કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાક ઉપર પાણી ફરી વળ્યું છે. સતત પડી રહેલા માવઠાને કારણે ખેડૂતોને મોઢા સુધી આવેલ કોળિયો છીનવાયેલો છે. ધોરાજી પંથકમાં આ વર્ષ પુષ્કળ પ્રમાણમાં તલનું વાવેતર થયું હતું અને ખેડૂતોએ એક વીઘા દીઠ 5000થી 6000 રૂપિયાનો ખર્ચો કર્યો હતો, પરંતુ માવઠાને કારણે 3 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે તત્કાલિક સ્થળ સર્વે હાથ ધરવા અને યોગ્ય પંચનામા કરીને ખરેખર અસરગ્રસ્ત ખેડૂતોને સમયસર યોગ્ય સહાય પૂરી પાડવા વિનંતી કરવામાં આવી છે, જેથી તેઓ આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવી શકે. ખેડૂતોના હિતમાં તાત્કાલિક સહાય કરવા ખેડૂતોની માંગ છે. Reporter Rajubhai Bagda, DG news, Dhoraji.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ
વસંતભાઈ, જે 2 દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, કયા કયા પાકને નુકસાન થશે અને કેવું નુકસાન છે?
નુકસાનનો તો કોઈ અંદાજો નથી આપી શકાય એમ. અત્યારે કરોડોનો નુકસાની ખેડૂત વેઠી રહ્યા છે અને તલ, બાજરી, કપાસ, જુવાર, મગફળી આવા ઉનાળુ તમામ પાકોને નુકસાની છે. ખેડૂતને અત્યારે 90% તો નુકસાનીમાં જ છે. તમે જોઈ શકો છો, આ પાછળ તલનો ઘેરો છે, એમાં 90% તલ ફેલ થઈ ગયા, 10% ફેલ તલ હાથમાં આવે એમ છે. અને અત્યારે કોઈ પણ જાતના ખેડૂતને આવક નથી, નકરી નુકસાની જ છે. અને જે તલ વાઢેલા છે એમાં તો પૂરું થઈ ગયું, હવે એમાં તો કાંઈ હાથમાં આવશે નહીં, એ તો બધી હળીને ખાતર થઈ જશે. હવે એક વાર કુદરત રૂઠ હોય, એક વાર સરકાર રૂઠી હોય, ખેડૂત જાય તો આમાં ક્યાં જાય? સરકાર એક વાર એમ કે ખેડૂતની આવક ડબલ કરશું, કઈ રીતે આમાં ખેડૂતને અત્યારે પોષણ ક્ષમતા ભાવ તો મળતા નથી. જે ઘઉં 700 રૂપિયાના મણ વેચાવા જોઈએ એને બદલે ઘઉં અત્યારે 450, 500 રૂપિયાથી ઘઉં જાય. અત્યારે ભંગારનો ભાવ એ 35 રૂપિયા કિલો છે, તો ખેડૂતના ઘઉંના ભાવ એ 25 રૂપિયા નથી આવતા. આમાં ખેડૂત કરે હું ડબલ આવક કઈ રીતે? એટલે આ સરકાર શું કરવા બેઠી એ કઈ ખેડૂતને સમજાતું વીઘે 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચો ખેડૂતને, વીઘે ખેડૂતને 2થી 3 હજાર રૂપિયાની પેદાશ થઈ છે, તો એને અમે લેબર ખર્ચ, મજૂરી એવડી ચડી જાય કે 3થી 4 હજાર રૂપિયા તો ખેડૂતને અમે આ બધું ભેગું કરવાની મજૂરી થાય.
શું કહેશો, વીઘે કેટલો ખર્ચો કર્યો?
એટલે ખેડૂતને તો આવકમાં જીરો, નુકસાની 100એ 100% ગણો તો ચાલે.